ગુજરાતના રાજકોટમાં અઠ્યાવીસ લોકોની આ જિંદગી હોમાઈ જાય છે અને પત્રકારો કમિશનરને એક પછી એક પ્રશ્ન પૂછી રહ્યા હતા અને કમિશનરે પત્રકારોને હાથ જોડવા પડે છે. કેમ આવી ઘટના બની તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજકોટમાં અત્યાર સુધી અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે અને આ ગેમ ઝોનવાળાની જે બેદરકારી તેમજ રાજકોટના જે સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓએ, ચાહે તે મ્યુનિસિપલ કમિશનર હોય કે કલેક્ટર હોય, તેઓની ભ્રષ્ટાચારની નીતિના કારણે આ ઘટના ઉદ્ભવી છે. આવા આરોપો હવે ત્યાંના સ્થાનિક લોકો ઊભા કરી રહ્યા છે, કેમ કે આ જે ગેમ ઝોન છે તે ઘણા સમયથી ચાલી રહી હતી, તેમ છતાં ત્યાં સેફટીના સાધનો નથી તેવા અનેક પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થયા છે અને આજે પત્રકારોના સામે આવ્યા હતા. રાજકોટના પોલીસ કમિશનર raju bhargav તેમના કેસને લઈને કેટલા વ્યક્તિઓને આરોપીઓ છે તેને લઈને વાત કરી છે.
trp gaming ઝોનમાં લગભગ સાંજે સાડે પાંચ વાગે આગના બનાવ બન્યું હતું અને આ બધી કાર્યવાહી પછી સ્થળ ઉપરથી આપણે સત્તાવીસ જેટલી ડેડ બોડીઝ રિકવર થઈ હતી અને આ બધા ડેડ બોડીઝના સિવિલ હોસ્પિટલમાં ડીએનએની કામગીરી કરી અત્યારે આ ડીએનએ મેચિંગની કામગીરી એફએસએલ ગાંધીનગર ખાતે ચાલી રહી છે. આ બનાવના અનુસંધાનમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સડત્રીસ, ત્રણસો અડત્રીસ, એકસો ચૌદ મુજબ છ આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે, જેને પૈકી બે આરોપી યુવરાજ હરિસિંહ સોલંકી, જે આ બધી ગેમિંગ ઝોનના વહીવટ કરતા હતા, અને સાથે સાથે એનો મેનેજર નીતિન જૈન, એની ધરપકડ અત્યારે કરવામાં આવી છે. બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો અત્યારે કાર્યરત થઈ થઈ રહી છે અને ઝડપથી આરોપીઓ પકડાઈ જાય એના માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને જોઈન્ટ એડિશનલ સીપી સુશ્રી વિધિ ચૌધરી ની હેઠળમાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે, જેના અંદર ડીસીપી ઝોન ટુ સુધીર દેસાઈ એવં ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ એના બીજા સભ્યો હશે.
અમારા તમામ પ્રયાસો હશે કે ઝડપથી આ ગુનાની તપાસ પૂર્ણ કરી એને જે જેટલી ઝડપથી અમે આ ચાર્જશીટ કરી શકાય એની ચાર્જશીટ કરીએ. એના માટે જેટલા બી વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવાનું છે એના માટે સ્પેશિયલ એફએસએલની ટીમ ગાંધીનગરથી આવી છે, એ પણ પોલીસની મદદ કરી રહી છે અને જે પણ બીજી કાર્યવાહી કરવાની થશે અમે આ બધી કાર્યવાહી કરી અને આપને સમય સમય ઉપર આની પ્રોગ્રેસની અમે જાણ કરતા રહીએ.
પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં શું નીકળ્યું છે? આજે બે પકડાયા છે એમાં?
ભાર્ગવ સર, ભાર્ગવ સર, આ આ જે trp gamezone કે જ્યાં દુર્ઘટના થઈ, ડિસેમ્બર મહિનામાં પોલીસે આને મંજૂરી આપેલી છે?
આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે.
ક્યાં આધાર ઉપર સર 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 પોલીસે કયા આધાર ઉપર આ પરમિશન આપી?
હવે આજની આજની મારી આજની મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી જણાવશું.
ભાર્ગવ સર, એક મિનિટ. ભાર્ગવ સર, એક મિનિટ. પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી આપે છે તો એનો લાગતી વળગતી સંસ્થાઓ પાસેથી અભિપ્રાય મેળવે છે. આ અંગે કઈ સંસ્થા પાસેથી પોલીસે અભિપ્રાય ક્યારે મેળવ્યો?
એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.
ત્રણસો ચાર અને ત્રણસો આઠ, ત્રણસો ચાર અને ત્રણસો આઠ સર.
સર, બીજું બીજું સર બીજી આપ
ભાર્ગવ સર, આખી તપાસમાં હવે અધિકારીઓ, આ આખી બેદરકારી અધિકારીઓની, કારણ કે એ કોઈ જોયું નથી. તમે ગુનાહિત પ્રવૃત્તિ કરી છે, અધિકારીઓના કોઈના નિવેદન લેવામાં આવશે? કારણ કે અત્યારે તમે ફરિયાદ કહેશો તો એમ કહેશો તપાસ
અત્યારે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એ બધા મુદ્દાઓ ઉપર એ અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે.
નહીં, નિવેદન લેવામાં આવશે સર?
એની માટે સ્પેશિયલ એસઆઈટીની ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે.
સીપી સાહેબ, સીપી સાહેબ, એક તરફ તમે એમ કહો છો કે આને પરમિશન નથી, મારી જોડે પ્રૂફ છે, કલેક્ટર, પોલીસ કમિશનર, તત્કાલીન એસપી અને ડીસીપી, એ ત્રણે ચાર ચાર લોકો ત્યાં એન્જોય કરવા ગયેલા, એના ફોટા છે. જો પરમિશન નથી, સામાન્ય નાગરિકને ખબર નથી, અધિકારીને તો ખબર હોય ને, એ એન્જોય કરવા જાય તો પછી સામાન્ય માણસ તો મિસગાઈડ થાય કે ન થાય? અને જો પરમિશન તમે આપો છો, જો ફાયરના ઇક્વિપમેન્ટ્સ નથી, પરમિશન તમે આપો છો, તો કેમ તમે તમે મેન્શન કરો છો કે ફાયરની પરમિશન નથી અને તમારો ડિપાર્ટમેન્ટ પરમિશન આપે, કેવી રીતે શક્ય બને?
એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફ્ટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફ્ટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શક્યા.
સાહેબ, આ જમીન સાહેબ જમીન માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે તો એમને કરાર કરાર નહોતો કર્યો એટલે જે જમીનના મૂળ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, કરાર કરેલ હતા કે નહોતા?
આ આજે
નહીં નહીં, એનું એનું સ્ટ્રક્ચર ગેરકાયદેસર હતું. ટેમ્પરરી સ્ટ્રક્ચર ચાર વર્ષથી ચાલતું હતું, આખું ગામ જાણતું હતું, છતાં પણ પોલીસ પરમિશન કેવી રીતે આપી શકે સાહેબ?
આજે એ લોકોની જે પાર્ટનરશિપ did હતી એના અંદર જે જેટલા બધા એના પાર્ટનરો હતા એ બધાને આપણે આરોપી તરીકે ગણ્યા છે અને એના ઉપર બધાને ઉપર કાર્યવાહી ચાલુમાં છે.
રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે એક પછી એક ઘટનાનું બ્રીફિંગ આપ્યું ને ત્યાર પછી પત્રકારોએ તેમને એક પછી એક પ્રશ્નો પૂછવાની શરૂઆત કરી. શરૂઆત કરતા raju bhargav છે તે પત્રકારોના જવાબ નતા આપતા, પણ આડકતરી રીતે બીજી વાત પર જઈ રહ્યા હતા. પરંતુ આ પત્રકારો ડટી ગયા હતા, કેમ કે સવાલ છે અઠ્યાવીસ લોકોની જિંદગીનો. આ અઠ્યાવીસ લોકો મૃત્યુ પામ્યા તેના માટે જવાબદાર કોણ તે પ્રશ્ન તેમને પૂછવામાં આવતા હતા. પરંતુ raju bhargav કહી રહ્યા હતા કે અત્યારે ફક્ત હું કેસને લઈને વાત કરીશ, જે અધિકારીઓ આમાં દોષિત છે તેને લઈને વાત કરવાનું તે ટાળી રહ્યા હતા. પત્રકારોનું સીધું કહેવું હતું કે આ ઘટનામાં કમિશનર હોય કે કલેક્ટર હોય કે અન્ય કોઈ અધિકારીઓ પર કાર્યવાહી થશે કે નહીં, તેમના કોઈ જવાબ લેવામાં આવશે કે નહીં આવે તે પ્રશ્નો વારંવાર પૂછી રહ્યા હતા. પરંતુ રાજુ ભાર્ગવે આ પત્રકારોને હાથ જોડવા પડ્યા છે. આ અઠ્યાવીસ લોકોના મોત માટે કોણ જવાબદાર, આ ગુજરાતના લોકો અત્યારે આ સરકારને પૂછી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ડી ચેનલ આ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.